નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. રાજ્ય સરકારના નેતૃત્વમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં આજરોજ કેન્દ્ર તથા રાજ્ય સરકારની અમલીકૃત પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અને શહેરી હળપતિ આવાસ યોજના, ડૉક્ટર આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનાના સમગ્ર રાજ્યના 33 જિલ્લાઓના અંદાજિત 1,31,454 આવાસોના ઈ લોકાર્પણ તથા ખાતમુહૂર્તનો મુખ્ય કાર્યક્રમ બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતેથી યોજાયો હતો. જે અંતર્ગત મહીસાગર જિલ્લાના સંતરામપુર એસપી હાઈસ્કૂલ ગ્રાઉન્ડ ખાતે શિક્ષણમંત્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોરની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર નેહા કુમારી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી સીએન ભાભોર સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને સ્ટેજ પરથી આવાસની પ્રતિકાત્મક ચાવી સોંપવામાં આવી હતી. તેમજ લાભાર્થીઓએ આવાસ યોજનાના સુખદ અનુભવ વર્ણવતા પોતાના પ્રતિભાવ વ્યક્ત કર્યા હતા. મહીસાગર જિલ્લામાં અંદાજિત 6047 આવાસોનું ઈ લોકાર્પણ અને 66 આવાસોનું ખાતમુહૂર્ત કરાયું. કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના લાભાર્થી સંવાદ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના પ્રેરક ઉદ્બોધન સહિતના કાર્યક્રમનું લાઈવ પ્રસારણ કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત તમામ લોકોએ એલઈડી સ્ક્રીન પર સમગ્ર કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળ્યું હતું. આ પ્રસંગે અધિકારીઓ, પદાધિકારીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
હજાર કરોડનું બજેટ વિધાનસભામાં રજૂ થયું છે.
આખું પરિવાર બેઠું છે તમારું તો.
અરે સાહેબ, આજ તો મારે બહુ ખુશીનો માહોલ છે સાહેબ. આજ તો તમારા સાથે વાત કરવા મને મળી છે સાહેબ.
છે સમાજમાં.
ને હવે તો માગાય આપણા હાથે દીકરી માટે.
હા સાહેબ, બહુ માંગ આવે છે.
હા, દીકરીને ભણાવી તમે શું? अभी पिछले महीने ही मुझे वाइब्रेंट गुजरात समिट में आने का अवसर मिला था।
જ્યારે સાથે ઉપસ્થિત થતો હોય, એક સુંદર અવસર હોય અને આવાસ યોજનાના એ પછી તૈયાર રહે ચમા રમેશભાઈ. હાજી, ધન્યવાદ.
હવે એના લાભાર્થી ડીઆરડીએના નિયામક મેડમ આપણને જ્યારે આપી રહ્યા છે ત્યારે
માન્ય કલેક્ટર સાહેબ, આપ પણ અહીંયા ઉપસ્થિત રહી.
ભારત માતા કી જય, બોલો માનગઢ ધામ કી જય.
સગર્ભા માતાનો મિત્રો 45 આટો અમારી આંગણવાડી વર્કર બહેનો, આશા વર્કર બહેનો. છોકરો જન્મે એમાં દાડી આપણે આલવા સરકાર દાડી મજૂરી દાડી ભરી આલવાની એમને બી.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.